ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની કાર પર હુમલાની ઘટના સામે આવી છે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની કાર પર હુમલાની ઘટના સામે આવી છે પ્રતાપ દુધાત સોમનાથથી પરત ફરતા હતા ત્યારે ગત રાત્રે દુધાણા ગામ નજીક ગાડી આંતરવાનો પ્રયાસ કરી કાર પર ધોકાથી હુમલો કરાયો હતો આ સમગ્ર ઘટના મુદ્દે પ્રતાપ દુધાતના ડ્રાઈવરે ધારીના પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાથે વાત કરી હોવાનો એક ઓડિયો પણ ફરતો થયો છે કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત પર હુમલાના પ્રયાસ મામલે અમરેલી જિલ્લામાં પોલીસ અધિક્ષક પ્રતિક્રિયા સામે આવી છે ગઈ રાત્રે આશરે રાત્રે 12 વાગે અમોને ઉપર અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતનો ફોન આવેલ હતો કે એ તુલસીજામ બાદથી અમરેલી આવતા રોડ ઉપર કોઈ અજાણ્ય વ્યક્તિએ એમની રાત્રે ગાડી રોકવાની કોશિશ કરેલ છે તેમજ ગાડી ઉપર હુમલો કરેલ છે તે બનાવ વખતે બનાવ બન્યા બાદ અમુએ પોતે પ્રતાપભાઈ સાથે વાત કરેલી હતી ત્યારબાદ તાત્કાલિક જિલ્લા પોલીસ તરફથી ધારી પોલીસ સ્ટેશનની ટીમ થાના અધિકારી એકસો બારની ટીમ તથા બીજ જમાદાર જે જગ્યા બનાવ બનેલો હતો ત્યાં પહોંચીને આવું કોઈ ત્યાં કોઈને હાજરી બાબતે કંઈક છે કે કેમ તે બાબતે પૂરતી તપાસ હાથ ધરેલ હતી ગઈ રાત્રે આ જે કામના ફરિયાદી છે પ્રતાપભાઈ સાથે જિલ્લા પોલીસે વાત કરી હતી અને રાત્રે જ આપણે આ બનાવ અગર બનેલું હોય તો તે બાબતે સાચી હકીકત સાથે ફરિયાદ લખાવવા માટે જણાવેલ હતું જે બાબતે આજે સવારે પણ ફરીથી એ લોકોને આપણા તરફથી ફરિયાદ દાખલ કરવા માટે જણાવેલું છે અને આ લોકોએ કદાચ ટૂંક સમયમાં ફરિયાદ પણ દાખલ કરશે જિલ્લા પોલીસ તરફથી એમના ઉપર જે કોઈ હુમલો કરેલ છે અથવા એની જે આક્ષેપ છે કે અમારા ગાડી ઉપર હુમલો કરેલ છે લાઠીથી ગાડી ઉપર ડાબા પડેલા છે તે બાબતે જિલ્લા પોલીસ તરફથી આપણે જીનોટભરી તપાસ કરી ગઈ છે તો આ વિસ્તાર તુલસી શામ જે છે એ ટુરિસ્ટ માટે બહુ જરૂરી વિસ્તાર છે તે બાબતે કોઈ પણ પ્રકારના કોઈપણ ટુરિસ્ટ હોય રાત્રે નીકળતા હોય છે દિવસે નીકળતા હોય છે તે બાબતે કોઈપણ પણ કાયદાની સુવ્યવસ્થાને પ્રશ્નો ના બને તે માટે જિલ્લા પોલીસ તરફથી સતત પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે સિનિયર અધિકારીના લેવલમાં પેટ્રોલિંગ રાખવામાં આવશે અને આ જે પ્રતાપભાઈ ફરિયાદ થશે અથવા તે સિવાય પણ જિલ્લા પોલીસ આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું કાયદાની પરિસ્થિતિ નિર્માણ ના થાય તે માટે કટિબદ્ધ છે સર પ્રાથમિક એવું લાગે છે કે આવી ઘટના બની પ્રાથમિક ઘટના છે એવું જિલ્લા પોલીસને અનુમાન છે ફરિયાદી બહુ બનનાર જે છે એમના તરફથી ફરિયાદ દાખલ થશે તો તે બાબતે જરૂરી કાયદાકીય નિયમ મુજબ અમે કાર્યવાહી પણ કરીશું ઓકે થેન્ક યુ થેન્ક યુ સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના કે આપણી આ બાજુની ચેકપોસ્ટ એટલે કે અમરેલી સાઈડ ની બહાર નીકળતા એક મધુવન હોટેલ પાસે અંદાજિત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો રસ્તામાં ગાડી અટવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા શા માટે આ બનાવ બન્યો હશે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી આપશે તપાસનો વિષય છે વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે ખનીજના મુદ્દે બુટલેગરોના મુદ્દે ક્લબના મુદ્દે વારંવાર હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બટલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે આવી મારી શંકા છે આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે તરત મેં ડીએસપી આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને કરી અને આ પોલીસ ગોતી છે અત્યારે ડીએસપી મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આપશે આ અંદર અંદર

અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાયું અને બતાવ્યું છે હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ બતાવશે મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે મામૂલી નુકસાન થયું કોઈ એવડું મોટું નુકસાન નથી થયું પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી કેટલા લોકો હતા

પરંતુ પ્રદેશ કોંગ્રેસના નેતાઓએ તેમની ગેરહાજરી અંગેનું કારણ આગળ ધર્યું હતું અશોક મરવણ હિન્દ ટીવી ન્યૂઝ અમરેલી